મેઘરેજ તાલુકાના રામગડીના પેટાપડા ભૂતિયાકુંડી ગામે પાણીનો કકળાટ અરવલ્લી જિલ્લાના મેઘરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નલસે જલ યોજનામાં નળ તો છે પણ પાણી ક્યાં ભર ઉનાળે પાણીનો કકળાટ તંત્ર ફક્ત નળ નાખીને સંતોષ અનુભવ્યો છે કે કેમ તંત્ર દ્વારા ગામડે ગામડે પાણી પહોંચ્યું હોવાના દાવા થઈ રહ્યા છે ત્યારે હજુ પણ ગ્રામ્ય વિસ્તારોના કેટલાક એવા ગામડા છે કે જ્યાં હજુ પાણી પહોંચ્યું નથી ત્યારે મેઘરજના રામગઢી ગ્રામ પંચાયત હેઠળના ભૂતિયાકુડી ગામે પાણી માટે લોકો દર દર ભટકી રહ્યા છે હાલ ઉનાળો ખૂબ આકરો બન્યો છે જેના કારણે કુવા તળાવ નદીમાં પાણી સુકાઈ ગયા છે ત્યારે ઠેર ઠેર પાણીની સમસ્યા સામે આવી છે ત્યારે મેઘરજના અંતરિયાળ વિસ્તારોમાં પણ પાણીને લઈ રહીશો દર દર ભટકી રહ્યા છે વાત છે મેઘરજ તાલુકાના રામગઢી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ ભૂતિયાકુડી ગામની આ ગામમાં આશરે એકસો ત્રીસ મકાનો આવેલ છે ગામમાં પાણી એ મુખ્ય પ્રશ્ન છે વાસમો વિભાગ દ્વારા દરેક ઘરે નળ તો ફીટ કરાયા છે પણ આ નળમાં ગ્રામ પંચાયત અને પાપો વિભાગ દ્વારા પાણી આપવાની કોઈ જ જોગવાઈ કરાઈ નથી કોરોના કાળ દરમિયાન નળ નાખ્યા પછી એકવાર ટેસ્ટિંગ માટે પાણી અપાયું હતું ત્યારબાદ ત્રણ ત્રણ વર્ષો થયા છતાં ગામને તંત્ર દ્વારા પાણી અપાયું નથી હાલ ગામમાં પાણીનો બીજો કોઈ સ્ત્રોત નથી ગામથી એક કિલોમીટર દૂર એક સદગ્રહસ્થના બોરમાં થોડું ઘણું પાણી આવે છે જેમાંથી હાલ એટલું દૂર ચાલીને પાણી લાવવા મજબૂર બન્યા છે મહિલાઓ વૃદ્ધો પરાણે એક બે બેડા પાણી લાવી શકે છે આ વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો છે ત્યારે મૂંગા પશુને પણ પાણી વગર તરસે મરવાનો વારો આવ્યો છે ગ્રામજનોને કો વખત તંત્રમાં રજૂઆત કરી છે પણ તંત્ર દ્વારા ગ્રામજનોની વાત ધ્યાને લેવાતી નથી અને જનતા પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહી છે ત્યારે આ વિસ્તારના લોકોને પાણી અમને પગમાં તકલીફ છે બે સાહેબ અમને નથી હેંડા એટલી દૂર થી કેટલી બે બહુ છે પાણી લાવીએ પણ બે માટલા ફૂટી જાય તો પાંચસો રૂપિયા ની ઉઠે છે હા તો અમને તો થોડા બહુ સાહસો તમે અમને પાણી નથી મળતું પીવા માટે તરા નાના નાના બચ્ચા કલાટ કરે છે એને ખાવા મળે તો રોટલો મળે તો પાણી નહીં મળતું તો પછી છોકરા મોંડા ફૂકાય જાય છે બચ્ચાને કેટલો છાન કરે છે બચ્ચા પછી કોરોના વખતે બીમાર પડી ગયા તો પછી પાણી નહીં મળ્યું એ એક જ દંડ મળ્યો બીજી વખત મળ્યો જ નથી ચોવીસ કલાક પાણી મળ્યું પછી એ દંડ નું પાણી જ નથી આવતું લાબાના મફતભાઈ ભવનભાઈ ગામ ભૂતિયા તાલુકો મે જિલ્લા સાબરકાંઠા તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે અમારા ગામની અંદર ભૂતિયા ગામની અંદર નળ લાગેલા છે હોવા છતાં બી પાણી મળતું નથી ઢોરો માટે ત્રાસ છે પાણીની પાણી પીવા માટે બી ત્રાસ છે એક બે કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાહવા ધોવા પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે તો આપ સાહેબને નિવે નિવેદન કરીએ છીએ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા કરે હાજી સાહેબ અમે વાડી છીએ ગામ સુરજીઓ હું વાડી છું સાહેબ નવાભાઈ ભાઈ શંકરભાઈ વાડી તે સાહેબ મારા પર સાહેબ સિત્તેર એસી માણસ છે સાહેબ તેમને પાણી કોઈ મળતું નથી અને ખાસ કોઈને બોરે જઈએ તો અમને પાણી પણ લેવા દેતા નથી એવી અમને તકલીફ છે સાહેબ અમારો બહુ છોકરો બહુ તવા કરે છે સાહેબ અમે હિટી જીવીએ ને હું હિટી પહેલી કહે હવે તો સાહેબ અમને મોત આવ્યો તો બહુ સારી વાત હતી રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી